યુવાન અવાજને મળ્યો ઊંચું ઉડાન વંશિકા સિંહની પુસ્તકનું વિમોચન ગુજરાતના રાજ્યપાલ શ્રી દ્વારા અમદાવાદ શહેરમાં એક ખાસ ક્ષણ સામે આવી જ્યારે ગુજરાતના માનનીય રાજ્યપાલ શ્રી આચાર્ય દેવવ્રતજીએ યુવતી વંશિકા સિંહનું પહેલું પુસ્તક થિંગ્સ આઈ આઈસ્ક્રિપ્ટલ બિફોર ગ્રોપિંગ અપ એન્ડ ઓલમોસ્ટ એડલ્ટ ગાય ટુ ફિલિંગ એવરીથિંગ લોન્ચ કર્યું વંશિકા એક યુવાન અને ઉત્સાહી લેખિકા છે બાળપણથી જ તેણીએ પોતાના વિચારો લખવાનું શરૂ કર્યું હતું એક નાની ડાયરીથી શરૂ થયેલું લેખન હવે એક સુંદર પુસ્તકમાં ફેરવાયું છે આ પુસ્તકમાં તેની લાગણીઓ વિચાર અને અનુભવ કાવ્ય અને લાગણી સભર લખાણ તરીકે રજૂ થયા છે તે છે કે અન્ય યુવાનો પણ પોતાની લાગણીઓ અને સર્જનાત્મકતા ખુલ્લેઆમ વ્યક્ત કરે આ કાર્યક્રમ સપને નવી ઉડાન નામની ઈસીએ ગ્લોબલની પહેર હેઠળ ડબલ ટ્રી બાય હિલ્ટન અમદાવાદમાં યોજાયો હતો આ પહેલો હેતુ યુવાનોની કલ્પના શક્તિ અને પ્રતિભાને ઉજવવાનો છે રોચક અને ભાવના પ્રેરક કાર્યક્રમ પુસ્તક વિમોચન પ્રસંગે શ્રી વંશિકાની સરાહના કરતા કહ્યું વંશિકા જેવી યુવાઓ નવી પેઢીની લાગણીઓ અને સપનાનું પ્રતિનિધિત્વ કરે છે તેનું પુસ્તક એ આજના યુવાનોના દિલની વાત છે તેમણે કુદરતી ખેતી શુદ્ધ આહાર અને સાચા વિચારોના મહત્વની પણ વાત કરી تملو مانو છે કે શુદ્ધ ખોરાક અને સારી જિંદગી શૈલી બાળકોના સારી ઉછેરમાં મદદરૂપ બને છે. નેક્સ્ટ ક્લાસ કાચ अरोड़ा, એપલ ગ્લોબલ પબ્લિક સ્કૂલ. હું મંશિકા સિંગે અને મેં 9th ક્લાસમાં ભણતી હું. તો મેં આ બુક લખી છે એન્ડ ઈટ્સ ઓલ અબાઉટ પોએમ્સ, થિંગ્સ ડિસ્ક્રિબડ બિફોર ગ્રોઇંગ અપ. સો આ ઇસ ઇસ બુક મેં બહોત તરહ તરહ કી પોએમ્સ લખી હૈ બટ वो सब कुल मिलाकर लाइफ के फिलोस फ़िलासफी के बारे में है कि आपको लाइफ के टूवर्ड्स कैसी माइंडसेट रखनी चाहिए कैसी सोच रखनी चाहिए कैसे विचार रखने चाहिए तो आ, बहुत बहुत सारी पोएम्स इसमें मैंने आई थिंक पंद्रह से सोलह पोएम्स लिखी है कुछ फ्रेंडशिप्स के बारे में कुछ थोड़ी फनी लाइट वेट है एक पोयम जैसे कि बुक का कलर है रेड रेड के ऊपर है बिकॉज आई पर्सनली लव द कलर रेड बट इवन दैट पोयम इज़ ऑल अबाउट लाइफ द कलर रेड एक्सप्लेन्स द डिफरेंट पार्ट्स ऑफ लाइफ डिफरेंट इमोशंस ऑफ लाइफ सो ओ ऑल इन ऑल कैसे आपको लाइफ जीने जीना चाहिए कैसे मैं लाइफ जीना चाहती हूँ कैसे द डिसप्लिन द फन इन लाइफ एवरी थिंग तो दैट्स द इंटायर आइडिया ऑफ द बुक अदर देन देट आई एम वेरी हैप्पी टुडे टू बी सिटिंग एट माई ओन बुक लॉन्च मैंने कभी सोचा नहीं था ऐसा होगा बट थैंक्स टू माई पेरेंट्स सपोर्ट थैंक्स टू माई टीचर्स माई फ्रेंड्स एंड एवरी वन बिहड दिस बुक आई एम वेरी ग्रेटफुल टू दैम सब ने बहुत हेल्प किया है मेरे पोएम मतलब पोएम तो मैंने लिखी है बट uh, सब ने बहुत हेल्प की है uh, मेरे पापा ने मेरे को इंक्रेज किया है कि बुक्स बुक, बुक लिखो पोएम लिखो मैं बुक छपा दूँगा एंड सब ने मुझे बहुत सपोर्ट किया है तो थैंक यू और मुझे मुझे बहुत खुशी हो रही है यहाँ पे आज बुक लॉन्च पे बैठकर थैंक यू